તો મિત્રો, સંક્રાંતની બધી તૈયારી આપણે 10 દી પહેલાં કરી નાખી છે. જોઈ શકો છો આ બધી ચોકલેટો. તો જોઈ શકો છો મિત્રો, આપણે સંક્રાંતનો આગલા દિવસે આપણે વિડીયો ઉતારી છે. દાસી ડેરી કેવલ ચીકી ગોઠવે. એ ગાડી નહીં ખોટી. આ લોકો આપણા customer છે. હાલ આવ્યો. હા, કિમિયા જો ને મૂક્યો હમણાં. જાતો લે ભેગો.
કામ કરે, અમે કામ કરીએ. એ હાલો ચીકી ગોઠવવા. ખાઈએ રે ખાઈએ રે ખાઈએ ખાઈએ ખાઈએ.
દર્શન બેટી ને દઉં.
દાઢી વાળા બાપુને.
બે પેટી લઈ લ્યો ખાલી ફોન કાઢી.
વાહ, એટલે બધું કામ અમારે જ કરવાનું તમારું. આ હું છે લે? તોડીને રાખી છે.
હું જાઉં ખાવા. હા, અંદર છે, ત્યાં કાઉન્ટર બી હમણાં દઈ છે. તમે અહીંયા મગો તો મગે કાકા, એ બીજી કંપનીની છે.
તારા બ્લોગમાં આને વ્યુઅર વધારે આવશે. લાઈક કરજો, કમેન્ટ કરજો, આમાં આને આ કરજો, આ મને બદલાઈ આપો.
જોઈ શકો છો મિત્રો, પૂઠાની રમણ ભમણ હાલે છે. આજે ફૂલ ગરાગી છે આપણે. કેવલ ચીકી ગોઠવે છે, જોઈ શકો છો. આપણો ભાઈબંધ 8 દિવસથી રજા ઉપર હતો, આજે આવી ગયો છે, જોઈ શકો છો.
આગળ અહીંયા ગોઠવતા ગોઠવતા એક વસ્તુ દઈ દેવાય.
ફાડી નાખશો. તો જોઈ શકો છો મિત્રો, આજે સંક્રાંતનો એક દિવસ આગલે આપણે gogadi no program કરી નાખ્યો છે.
મારે નહીં જોતું.
હું લે.